નેચર જો હવે આમ
હું પાણી પીને આવું હે ને.
જતી જા તો મસ્ત આવ્યો છે ને ભાઈ.
હા, મસ્ત ફોટા પાડો હો તમે આયા ત્યારના.
જબર ખેંચો.
તમે બૈરું લઈને નહીં આયા તો ભોગવો ભાઈ.
હા, એ વાત સાચી.
હા ભાઈ, તમે લઈને આયા તો મોજ કરો. આ તો વાયની મત તો જવા દો.
મોજે મોજ છે હો.
હું કહું ઘેર આપડા રિયા ભાભી શું, મને એ જરા કે
મને ખબર હતી આ પૂછશે. હું વર્ણન કરું રિયા ભાભીનું, એના વાળ જોયા હોય તો, એનું રૂપ જોયું હોય તો, હા હા વધારે પૂછશો નહીં એના વિશે, એની મીઠી મીઠી વાતો.
એમ નહીં, આમ ચેવો લાગે, ચેવો લાગે,
એના આગળ કોહિનૂરે જોખો પડે.
શું વાત કર?
હા અરે એનું કશું એ તો બે ટકામાં નહીં ને.
માર માર ભાભીએ કોઈ ના આવે.
એ એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય. ભાભી હારો લાગે યાર, હું વાત કરી યાર.
અલ્યા પણ તને ખબર, તું જોયો રિયા ભાભી?
અરે
તી જોયો?
પણ ભાભીએ ફોટો તો નહીં લા, કોઈના બૈરાનું આવું ના બોલાય યાર.
અલ્યા યાર મોણા બોલવા નહીં દે તો મારે શું કરવું?
શાંતિ રાખ. પણ ભાઈ જે રિયા ભાભી વસ્તુ હ વર્ણન કરે વ્યક્તિ બાલથી લઈને બધું છે કે નહીં?
આજે મારા દિલમાં છે એ મને બોલી દેવા દો. એના નેચરથી લઈને એના મોથા ઊંધી જે એનું વર્ણન છે ને, હું કરે તો બે કલાક ઓમ નીકળી જશે.
હા, અરે વાત તને કાલ દેવા
પણ નહીં કાઢવા આપણે બે કલાક નહીં કાઢવા ભાઈ,
એટલે યાર
ચમ ભાઈ શાંતિ રાખ.
નહીં કાઢવા. શું કરવા કાઢવા? કોકના બૈરાના બે કલાક વખોણ કરીને હું કરવા કાઢવા આપણે?
પણ ભાઈ રિયા ભા કોકનું બૈરું કોકનું બૈરું એ ભાઈ થોડો હોય છે કે રિયા ભાભી આ ભાઈએ જોયો હશે ને, આ ભાઈ આનંદ કરે.
અરે આટલા દાડાથી યાદ કરી કરીને અડધો થઈ ગયો યાર હું.
લે હું કઈ ગયા ભાઈ, બોલો અઠવાડિયામાં તો
આ તો તારા ભાભી અંગત ફોટા પડાવવાનું પ્રેમ બધું બતાવવું એ ખોટું છે?
એ ના એવું ખોટું નહીં યાર, પણ એ જે પ્રેમ છે એ અલગ છે આખો.
એ એટલે એવો તે ચેવા રિયા ભાભી એમ કહું હું કે ભાભી એ ખતરનાક.
એટલે પણ ગમે તેવો હોય યાર, પણ તારે શું કામ છે જોણી બધું?
હવે
માર માર જાણવું તું શાંતિ રાખ કે હમણાં હાલ તો કહેતો હતો
ભાઈ જોણવા દો ને જોણવા દો ને, તમારે રસ ના હોય તો તમે ના જોણશો યાર.
પણ તારો રસ નીકળી જશે યાર, તું ચમ રસ નીકળી યાર, પણ તારે શું કરવું જોણી યાર, છોડ ને યાર.
શાનો રસ નીકળે એમના? એમાં કોઈ રસ ના નીકળે. જો ભાઈ આ માણસ કે એમને રિયા ભાભી કે આટલો જોરદાર છે તો પછી આપણો ને એમને જોયો હ તો ચેવો આમ બાકી આમ બીજું શું કેવું, આમ કલર બલરમાં કેવો રૂપાળો એટલે?
એ ખાલી આમ ઘરની બહાર આવે ને ઓખો અંજાઈ જાય.
ઓહો હો
હા તો કાયમ માટે અંજાઈ જશે બાપા, વધો થઈ જાય, શું કરવા પણ રવા દે.
ચાલ મોણા હારું બોલતો નહીં યાર.
તાર ના હોભળવું એ તો તું જતો રે. મને રિયા ભાભીનું વર્ણન હોભળવું છે. બીજું રિયા ભાભી વિશે બીજું
ભાઈ હવે વાત કરું ને હું તો હું રડી ગયો.
બોલી. અવાજ અવાજ કેવો?
તો એ તો અમે રડવાનો, હા અમે રડવાનો. હા, શું કરવા કોકને રોવડાવે છે, કોકને યાદ કરે શું કરવા રોવડાવે છે, હું એમ કહું છું.
તું શાંતિ રાખ ભાઈ. અવાજ અવાજ કેવો? પણ અલ્યા ભાઈ તું જા ને યાર. એનો અવાજ કોયલ જેવો ખરો આમ ભાભી જેવો?
અરે કોયલની વાત જવા દો, મોર ચેવો પેલો બોલે વરસાદ પડે એટલે એવો અવાજ છે ભાઈ.
હા હા
પણ તારો પેસો વેરાઈ જશે લે, હું કહું છું, આનો પેસો વેરાઈ જશે. તમે મોનને હમણાં પિંકી નાખશે આમાં,
ભાઈ કશું કોઈ ના થાય. શું એમાં હાનો પેસો વેરે શું થાય?
કશું ના થાય.
કોકનું બૈરું વભરી જાય તો યાર કેવું લાગે યાર આ બધું.
કનું કોકનું બૈરું
ગભરાતો નહીં ભાઈ, હું પ્રેમ કર્યો છે તો બીવાની વાત નહીં થતી અહીંયા હવે.
ના હોય એ જો
નહીં બીવાતો
હા, હવે બીવાની
જો જોયું આ
અરે તું તારા બૈરાથી બીવાતો નહીં.
વાત નહીં થતી ભાઈ, સેજે નહીં ને.
અરે અરે ના બિયા લે, મળદનું ફાટ્યું છે, મળદનું ફાટ્યું.
આ
રિયા ભાભી છે તો છે, બરોબર ને?
આ શાબાશ, આ માણસ મારી જોડે અડીખમ.
લાગે છે તો લાગે છે, બરોબર. એમનું બૈરું છે બરોબર છે, બધું સાચું, પણ રિયા ભાભી રિયા ભાભી રાઈટ ને?
હા હા,
આ તો મત
રિયા ભાભી ના તોલે કોઈ ના આવે.
ના
નહીં બિયા તો લે બોલ, હું કર લે.
આ તો તો વાતો નહીં ભાભી, નહીં બીવાતો યાર. તમે યાર એવું નહીં બીવાતો તો નહીં બીવા તો વાતો નહીં.
હા,
કોની વાત ચાલતી હતી?
રિયા ભાભીની.
રિયા ભાભીની.
રામપુરાના રમેશભાઈ ની વાત ચાલતી હતી, આ મોણા ખાલી ખાલી કે છે.
રામપુરા રમેશભાઈ, રમેશભાઈ ની રિયા ભાભી ભાઈ માર.
અરે રિયા ભાભી નહીં, રમેશભાઈ કહેતો તો મારા ભાઈ.
એટલે હાલ તો કીધું રિયા ભાભી.
અલા મજા મજા કરે
હવે આપણા રૂમમાં જઈએ.
ભાઈ ઉભા રાખ, હજુ અધૂરું રિયા ભાભી વિશે જબર કે લે.
છે મોણા.
એ
અલે રમેશભાઈ રામપુરા વાળા મોણા
અરે તમારા બાજુ વાળા રિયા ભાભી માં ભાઈ તમે યાર ફરી ના જવાય. જો હાલ તો કીધું હું નહીં બિયા તો મારા બૈરાથી તો ચો કહેવાના આવે એવું.
હવે અમે રૂમમાં જઈએ ને એમના હાથ પગ દુખાય છે ને તેની દવા આપો.
નહીં દુખતા હાથ પગ, હું ઊભો છું બે જણા જોડે.
અરે
ભાઈ દીપો કરશે ને મને, હું તમારી જોડે વાતો નહીં કરતો.
ના મસ્ત રિયા ભાભીની મસ્ત વાતો કર.
હવે દુખાશે હાથ પગ. ચલો.
તો હા, તો મસાજ બસાજ કરાવો પગના વ્યવસ્થિત, અને પછી તમે હે ને આવો શાંતિથી વર્ણન પછી કરાવરાઈએ.
હવે મારા ચમ આવું આમ કરી લેતી?
મી શું કર્યું, મી શું કર્યું?
હા લડાયો ખોટો બેવાની યાર.
તો એ તો તા મને ખબર હતી કે પાછળ આવી ગયો તો ભાભી, પણ કઈ ન ત્યાં હોય.
તો તાન
આપણે બે જણા બૈરો લાયા નહીં, બે જણો ફચાક ફચાક ફચાક. મને બધું સહન ના થાય ભાઈ, બળતરા તો થાય છે આપણો નો.
હા એટલે હવે બાકીના દાડા એ રૂમમાં પડ્યો રહેજે.
આપણે પરસ્યો
બરાબર બરાબર.
પાલ દીધો ને.
હા.